વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે સવારે અમદાવાદ પહોંચીને પ્લેન દુર્ઘટનાના સ્થળની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. તેમણે ક્ષતિગ્રસ્ત થયેલી મેડિકલ હોસ્ટેલ અને મેસ બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું. તેમણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર મેળવી રહેલા ઇજાગ્રસ્ત દર્દીઓની મુલાકાત લઈને દર્દીઓની સ્વાસ્થ્ય પૃચ્છા કરીને સ્વજનોને આ વિકટ પરિસ્થિતિનો સામનો કરવા હિંમત બંધાવી હતી. આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તબીબો અને હેલ્થ કેર વર્કર્સની મુલાકાત પણ વડાપ્રધાનશ્રીએ લીધી હતી અને ઇજાગ્રસ્તોની સારવાર કરી રહેલા તબીબો પાસેથી દર્દીઓના સ્વાસ્થ્યની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. માનનીય વડાપ્રધાને અમદાવાદમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને માર્ગદર્શન મેળવ્યું હતું.